Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ટેસ્ટી એવું દૂધીનો ઓળો. જો તમે દૂધીનું શાક ખાઈને એકને કંટાળી ગયા હોય તો તમે આ શાક એકવારથી જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બને છે.
દૂધીનો ઓળો બનાવવા માટે તમારે દૂધી લઈ લેવાની છે. અહીંયા આપણે ફ્રેશ દૂધી લેવાની છે. મેં અહીંયા 1 કિલો જેવી દૂધી લીધી છે. દૂધી તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાની કે અંદર બીવાળી હોવી ન જોઈએ. હવે આપણે આ દૂધીને અહીંયા આપણે હવે દૂધીને ગેસ ઉપર શેકવાની રહેશે. દૂધીની સાથે આપણે 2 ટમેટાં બી શેકી લેશું. જે રીતે આપણે રીંગણનો ઓળો બનાવીએ છીએ, એમાં રીંગણને આપણે શેકીએ છીએ, એ જ રીતે તમારે આને શેકવાનું છે. અહીંયા આપણું દૂધી ટમેટાં સરસ એવા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા આપણે ટમેટાં દૂધી એક પ્લેટમાં કાઢી લીધેલી છે. હવે આપણે આને થોડું ઠંડુ થવા દઈશું. અહીંયા ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને ઉપરથી છાલ કાઢવાની છે. આ રીતે આપણે બધી છાલ કાઢી દઈશું. અહીંયા આપણે દૂધીમાંથી અને ટમેટામાંથી છાલ કાઢી દીધી છે બધી. હવે આજે પાવભાજીનું મેશર હોય છે, એનાથી આપણે બધું સરસ રીતે ટમેટાં અને દૂધી બંનેને મેશ કરી લેવાના છે. અહીંયા આપણું દૂધી અને ટમેટાં બંને સરસ એવા મેશ થઈ ગયા છે. હવે આપણે આનો ઓળો બનાવીને રેડી કરીએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દઈશું. એમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. હવે એની અંદર અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. જીરું અહીંયા સરસ તતડી જાય પછી એમાં 1 ચમચી જેવું લસણ અને 1 ચમચી જેવા લીલા મરચાંના ટુકડા એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. લસણ અને મરચાંમાંથી આપણે કાચો સ્વાદ કાઢી દેવાનો છે, એટલું જ અહીંયા કૂક કરવાનું છે. મરચાં અને લસણ સરસ એવા કૂક થઈ ગયા છે. હવે એમાં આપણે અડધી વાટકી જેવા ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. મિક્સ કરી લેશું. અહીંયા કાંદા આપણે ટ્રાન્સપરન્ટ રંગના થાય એટલા કૂક કરવાના છે. અહીંયા કાંદા આપણા ટ્રાન્સપરન્ટ રંગના થઈ ગયા છે. હવે આની અંદર અડધી વાટકી જેવા આપણે કેપ્સિકમ એડ કરીશું, ઝીણા સમારેલા. મિક્સ કરી લેશું. અહીંયા કેપ્સિકમને આપણે ઓવરકુક નથી કરવાના. કેપ્સિકમ અહીંયા કૂક થાય પછી આની અંદર જે રીંગણ અને ટમેટાને મેશ કરીને રાખ્યું હતું એ આપણે આમાં એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ જાય પછી આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું.
અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું. હવે આપણે આ બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. અહીંયા આપણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર આને 5થી 6 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી દૂધી, ટમેટાં અને બધા મસાલા સરસ એવા કૂક થઈ જાય. 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. ખોલીને જોઈ લઈએ આપણે. તમે જોઈ શકો છો, દૂધીના ઓરામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે લાવી લઈશું બધું. હવે જે આ પાવભાજીનું મેશર છે એનાથી ફરીથી આપણે થોડું મેશ કરી લઈશું. સરસ એવું મેશ થઈ જાય પછી આની અંદર દહીં એડ કરીશું. અહીંયા મેં 2થી 3 ચમચી જેવું દહીં લીધું છે, એ આપણે એડ કરી દેવાનું. હલાવી લઈશું. દહીં અહીંયા તમારે મોરું હોય એવું જ લેવાનું છે, બહુ ખાટું હોય એવું નથી લેવાનું. મિક્સ થઈ જાય પછી અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલાનો પાવડર એડ કરીશું, હલાવી લઈશું. હવે આપણે આને ફરીથી ઢાંકી દઈશું અને બીજી 2 મિનિટ જેવું આપણે આને સ્લો ગેસ પર કૂક થવા દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, સરસ એવું દૂધીનો ઓળો બનીને રેડી છે. હવે આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરી દઈશું અને સરસ રીતે આને મિક્સ કરી લઈશું. અહીંયા આ દૂધીનો ઓળો બનીને રેડી છે. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. અહીંયા આપણું આ દૂધીનો ઓળો સર્વ કરીને રેડી છે. આ દૂધીનો ઓળો એટલો ટેસ્ટી અને એટલો સરસ લાગે છે કે તમે દૂધીનું શાક એકને ખાઈને કંટાળી ગયા હશો તો તમે એક વખત આ બનાવશો તો તમને જરૂરથી ભાવશે અને ઘરના બધા જ સભ્યો તમને વારંવાર આ બનાવવાનું કહેશે. આ દૂધીનો ઓળો તમે પરોઠા, ભાખરી, રોટલી કે પછી બાજરીના રોટલા જોડે બી બહુ સરસ લાગે છે. તમે રીંગણનો ઓળો તો ખાધો જ હશે, પણ એકવારથી આ દૂધીનો ઓળો જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બને છે. જરૂરથી ટ્રાય કરજો.
તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો.
અને કેવી લાગી એ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો.
Thank you.